સાથીઓ, જય સંવિધાન, જય ભારત. આજ ખૂબ જ દુઃખની વાત છે કે ગુજરાતની બોર્ડર અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર એક ખૂબ મોટા ભીમ યોદ્ધા અમારા સાથી મિત્ર ભીમરાવ સેંદાણીજીનું કાલ અકસ્માતથી, ભીમરાવ કટકેજીનું કાલે અકસ્માતિક નિધન થયું છે. જે બાઇક લઈને રોડ પર નીકળ્યા હતા અને એના માથા પર લાગી ગયું અને અકસ્માતના હિસાબે એમનું નિધન થયું છે. સાચા કાર્યકર્તાઓ એક પછી એક જતા રહે છે અને સમાજના વ્યક્તિઓ છે એમને ખરેખર ખરેખર એને આ બાબતથી વિચારવું જોઈએ કે અત્યારે અહીંયા પણ એક ખૂબ મોટા નારા લાગી રહ્યા હતા થોડી વાર પછી. આ ભીમરાવ કટકે અત્યારે અમને બધાને છે ને આમ દરેક વ્યક્તિને રોતા મૂકીને જતા રહ્યા છે. એક પછી એક વ્યક્તિ હમણાં નારા લગાવી રહ્યા હતા કે ભીમરાવ કટકેજી તુમ અમર રહો, ભીમરાવ કટકેજી તુમારા અધૂરા સપના હમ કરેંગે પૂરા. તો ખરેખર આ દુઃખ થાય છે. આવી જ રીતે જે જે જોગદિયા સાહેબના નિધન બાદ પણ નારા લાગ્યા હતા, આજે પણ લાગ્યા હતા. હવે જોવું રહ્યું કે કેવી રીતે અધૂરા સપનાઓ છે એ આ સમાજના જે વ્યક્તિઓ નારા લગાવે છે એ પૂરા કરશે. સાથે સાથે સમાજના વ્યક્તિઓને એક વિનંતી કરું છું કે ગુજરાતની અંદર, પૂરા ગુજરાતની અંદર ગણ્યા ગાંઠા પૂરા ગુજરાતના 33 જિલ્લામાંથી કાર્યકર્તાઓ ગણીએ ને સારા આવા તો 25-50 જ નીકળે એમ છે. 25-50થી વધારે નીકળે એમ નથી. પછી જતા રહીએ ને મોટી યાત્રાઓ નીકળે અને ત્યારે તમે અમર રહો અમર રહોના નારા લગાવો તો એ વસ્તુ મારા ખ્યાલથી મને સારી નહીં લાગતી. ઠીક છે, અત્યારે ખૂબ મોટી તાદાદની અંદર સમાજની અંદર એક ખૂબ મોટું એમ કહેવાય કે આઘાત છે કે આવા અમારા સાથી મિત્ર છે અમારી વચ્ચેથી જતા રહ્યા છે. આ એમના હાલ અંતિમ દર્શન આપ કરી રહ્યા છો, આપ એમના અંતિમ દર્શન ભીમરાવ કટકેજીના કરી રહ્યા છો. પણ હું આપ બધાને વિનંતી કરું છું કે જતા રહ્યા પછી આપ કદર કરો એના કરતાં જીવતા હોય ત્યારે આવા વ્યક્તિઓને જાણવા એ ખૂબ જરૂરી હોય છે. સમાજની અંદર આવા ઘણા ગાંઠા કાર્યકર્તાઓ છે. પૂરા ગુજરાતની અંદરથી જો વિચારધારાવાળા વાહકોને ગણીએ ને તો પૂરા ગુજરાતમાંથી 25 જણ નીકળે એમ નથી. હાલ હું એમ વાત કરું તો ગુજરાતની બોર્ડર એટલે અને મહારાષ્ટ્રની બોર્ડર વાપી, વલસાડ અને દમણની અંદર, વાપી, વલસાડ અને દમણની અંદર અમારે અંધારું સવાઈ ગયું. અમારો એક સાથી મિત્ર અમારી વચ્ચેથી જતો રહ્યો. ગુજરાતની અંદર ખૂણે ખૂણે આવા 25-30 જણા છે. તો બધા એક થઈ જાઓ ને એક થઈ જાઓ. આ મિશન જે સમાજને અમારે કંઈક સાચી દિશા આપી છે એ મિશનને સમજો. બસ આજ મારાથી હવે વધારે કંઈ બોલાય એમ નથી. જય ભીમ, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.